નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટની ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું ઋત્વિક પડિયા. દોસ્તો, આપણને ખ્યાલ જ હશે કે ડિસેમ્બરમાં જે આપણી જલકથા થઈ રહી છે એની પૂરજોશથી તૈયારી થઈ રહી છે, જેની સાથે સાથે માત્ર ગીરગંગા જ નહીં પરંતુ રાજકોટ, ગુજરાત અને ભારતની સંપૂર્ણ જનતા સાથે મળીને કામ કરી રહી છે અને ઉત્સાહભેર આ કામ આગળ વધારવાનું છે. એની સાથે જ આપણે કયા કયા કાર્ય કરીશું, ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું કાર્ય શું છે અને પાણીની પરિસ્થિતિ શું છે એ વિશે વાત કરવા માટે આપ જયંતિભાઈ આપણી સાથે જોડાયા છે. આવી આવો એની સાથે વાત કરીએ અને જાણીએ કે એમનું શું મંતવ્ય છે, એમનું શું વિચારસરણી છે. જયંતિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં.
આભાર.
જયંતિભાઈ, સૌ પ્રથમ તો અત્યારે ગુજરાતની પાણીની શું પરિસ્થિતિ છે આપની દ્રષ્ટિએ?
પાણીની તો વર્ષોથી ગુજરાતની વિકટ વિકટ પરિસ્થિતિ છે, પણ લોકોમાં જનજાગૃતિ આવે ને, માની લો કે ગીરગંગા કામ સારું કરે છે, ગીરગંગાની હારે લોકોએ જોડાવવું જોઈએ અને ઘરે ઘરે પોતાના પાણીના પીવાના ટાંકા તો બનાવવા જ જોઈએ. એ પોસિબલ છે બધા માટે, ફેક્ટરી માટે પોસિબલ છે. એટલું પાણી ફેક્ટરીમાંથી વેસ્ટ વહી જાય છે. લોકોને આ બાબત જાગૃતિ કરવા જોઈએ.
બીજી એક વસ્તુ એ કે અત્યારની જે ડેવલપર્સ બધા બિલ્ડર્સો છે એ ઘરમાં બોર આપે છે, તો આજ નહીં તો કાલે એમાંથી પાણી ખૂટવાનું જ છે. અને તમને ખ્યાલ હશે અત્યારે હવે છસો સાતસો ફૂટ
બોરના પાણી એટલા પીવા લાયક હોતા જ નથી, એમાં ટીડીએસનું માત્રા વધારે હોય છે. એનાથી તો બેટર રહે છે કે પાણી લોકો વરસાદનું જ એકઠું કેવી રીતે થાય એના વિચારોને લગતા કામ કરે અને એના વિચારોને લગતા કામ કરતા લોકોની હારે જોડાય.
સો ટકા. તો એવી શું વસ્તુ આપણે કરી શકીએ વરસાદનું પાણી બચાવવા માટે?
રિચાર્જ બોર, વરસાદના પાણીના પીવાના પાણીના ટાંકા તો કરી જ શકીએ. પછી જ્યાં વરસાદના પાણી એકઠા થાય છે ત્યાં બોર કરી ગયા એની પોતાની પ્રેમાઇસીસમાં, જેથી કરીને એ પાણી પાછું જમીનમાં જ ઉતરી જાય. મેં મારી ફેક્ટરીમાં એક લાખ લીટરનો પાણીનો ટાંકો કર્યો છે, મારી ઘરે કર્યો છે.
ઓકે.
મારા ઘરના મારી શેરીમાં દસ મકાન છે. મેં પેલો ટાંકો પાણીનો બનાવ્યો ને વરસાદનો પીવાનો, પછી આખી સોસાયટીમાં કમ્પ્લીટ ટાંકા થઈ ગયા બે ત્રણ વર્ષમાં જ.
હમ અને એક વસ્તુ, એ પાણી અત્યારનું જે પાણી આપણને મહાનગરપાલિકા દ્વારા આવે છે એમાં અમુક મિનરલ્સ ને બધું કેમિકલ સેટ કદાચ થતા હશે, પણ એ પાણી છે એ વરસાદનું પાણી છે ચોખ્ખું.
એમાં મિનરલ્સ ચૂના ચૂના પથ્થર નાખી શકીએ અને એવું મિનરલ્સ થઈ શકે, વાંધો નથી. એ બાકીના મિનરલ્સના મળે છે ડટા, એની અંદરથી પાસ કરીને પીવા લાયક જ પાણી હોય છે.
સો ટકા,
વરસાદનું પાણી સીધું પીઓ તો મિનરલ્સ તો તમને ખોરાકમાંથી મળી જતા હોય.
સો ટકા. આપનો જ્યારે સમય હતો યંગ એજમાં કે નાનપણમાં, ત્યારે પાણીની પરિસ્થિતિ શું હતી?
અમે તો બહુ ખરાબ જોઈએ છે. મારો તો ડિસ્ટ્રિક્ટ જામનગરનો ધ્રોલ તાલુકો છે. અમે તો વાડીઓમાં નાહવા માટે જતા પાણી માટે, તો મેં પોતે બહુ સ્ટ્રગલ કરેલું છે.
ત્યારની પરિસ્થિતિ શું હતી ને અત્યારની પરિસ્થિતિ તમે શું જોશો? તમે શું સ્ટ્રગલ કર્યું?
વર્ષોથી આપણા સૌરાષ્ટ્રની પાણીની પરિસ્થિતિ ખરાબ હતી. ત્યારે વપરાશ ઓછો હતો, જરૂરિયાત ઓછી હતી અને વસ્તી પ્રમાણમાં ઓછી હતી. હવે વસ્તી વધી છે ને જરૂરિયાત માણસોની, જે એક માણસ વીસ લીટરમાં કામ પૂરું કરતો દિવસમાં, એને અત્યારે સો લીટર જોઈએ છે પર વ્યક્તિ.
ઓહો,
એટલે વપરાશ વધ્યો, તંગી ડબલ ઊભી થઈ.
સો ટકા. અત્યારના સમયમાં જે ગીરગંગા કામ કરી રહ્યું છે એને તમે કઈ રીતે જોવો છો?
નહીં, બહુ સારું કરી રહ્યું છે. હવે કેવું હતું, પાણીના સોર્સ જે એકઠા કરવાના મર્યાદિત હતા જ. ચલો એક માની લે એક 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 જમ્પ એક્ઝામ્પલ પૂરતા કે એ એ સમય બરાબર હતો, પણ હવે વસ્તી વધી ને જરૂરિયાત વધી તો એ દસ ગણો થયો. તો જે જે તળાવ કે CheckDam કે જે જોઈ એના દસ ગણા તો હોવા જોઈએ ને આપણી પાસે.
સો ટકા.
આ એ દસ ગણા કરવા માટેની આ ટ્રાય છે. મારે મારી ગણતરી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર આજે દસ ગણા નથી થતા, પણ આ એક મોટો સંકલ્પ છે. તો ઝાઝા લોકોના આની હારે જોડાવવું પડશે.
બરોબર. બીજી એક વસ્તુ એ, અત્યારે ગુજરાત નર્મદા ઉપર નિર્ભર છે, તો કાલ સવારે કદાચ નર્મદાનું પાણી આપણને ન મળી શકે તો શું શું પરિસ્થિતિ થઈ શકે એમ છે?
મળી ન શકે એ તો પછીની વાત, ચાલો એ આપણે ન વિચારીએ, પણ કેવડું ખર્ચાળ છે એ પાણીનું. એ પાણીના વર્ષના બિલમાં તો આ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ડેમ થઈ જાય છે, એટલા બિલ પે કરવા પડે છે.
ઓહો.
અને એનું રખરખાવટ માટેનો ખર્ચો, પછી સેકન્ડ કે ભાઈ મધ્યપ્રદેશમાં વરસાદ ન પડ્યો અથવા તો કાંઈ પણ બીજો બનાવ બન્યો તો આપણું સૌરાષ્ટ્ર ખાલી થઈ જાય.
હમ હવે ગીરગંગા જે પરિસ્થિતિ કામ કરી રહ્યું છે પાણી બચાવવાનું, એમાં લોકોને આપણે કઈ રીતે જોડી શકીએ?
લોકોને તો બસ આ એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે ભાઈ પાણી દરેકની જરૂરિયાત છે, કોઈ કોઈ વ્યક્તિ વિશેષની જરૂરિયાત નથી કે કોઈ સમાજ વિશેષની જરૂરિયાત નથી.
સો
દરેક સમાજ, દરેક જીવની જરૂરિયાત છે પાણી. પાણી બનાવી નથી શકતા તમે, પાણી બચાવી શકો છો.
સો ટકા.
આ મુદ્દે લોકોને આગાહ કરવા પડે અને જાગૃતિ લેવી પડે. અને જે લોકો પહોંચતા છે એ આમાં પહોંચતા બધાય બધી રીતે છે.
હમ
જરૂરી નથી કે તમે ધનથી આને સેવા કરી શકો.
સો ટકા.
અભિયાનમાં જોડાઓ, એક્સ વાય ઝેડ રીતે તમે તન મન ધનથી પણ આની અંદર જોડાઈ શકો.
ગીરગંગા અવનવા કાર્યક્રમો કરતું હોય છે લોકોને મેળવવા માટે ને એમ પોતાની વાત લોકો સુધી પહોંચવા માટે. એવું જ એક કાર્યક્રમ ટૂંક સમયમાં આપણે ડિસેમ્બરમાં જલકથા વિશે કરી રહ્યા છીએ, એના વિશે તમારે શું માનવું છે?
જલકથા એટલા માટે જ કરી રહ્યા છે કે લોકોમાં જનજાગૃતિ ઊભી થાય અને ગીરગંગાને સપોર્ટ મળે અને ગતિ મળે. જલકથા બહુ સારી વાત છે, લોકોને એમાંથી પ્રેરણા મળશે અને બીજું જ્ઞાન મળશે. જે વક્તા છે ભાઈ
કુમાર વિશ્વાસ.
કુમાર વિશ્વાસજી, એ બહુ સારા છે, મારી દ્રષ્ટિએ મને સારા લાગે છે, એટલે એ બહુ સારું કામ.
છેલ્લો પ્રશ્ન, ભારતની પાણીનું ભવિષ્ય તમે શું જોઈ રહ્યા છો?
એના માટે તો ભારતના પીએમઆઈ ચિંતિત છે અને લોકો પ્રબુદ્ધ નાગરિક બધાય ચિંતિત છે. પાણી માટે એમ કહેવાય છે કે ભવિષ્યનું યુદ્ધ છે ને પાણી માટે લડાશે, વિશ્વ યુદ્ધ કે એક્સવાયઝેડ યુદ્ધ પાણી માટે લડાશે.
વિશ્વયુદ્ધ.
એટલે લોકોએ સચેત અત્યારથી થઈ જવું પડે કે આ ન થાય.
બસ, ખૂબ જ સરળ શૈલીમાં આપે પાણીનું મહત્વ સમજાવ્યું અને ગીરગંગા વિશે પણ ખૂબ સારું કર્યું અને પાણીની પરિસ્થિતિ, તમારે તમે પણ એક ફેક્ટરીના માલિક તરીકે પાણીનો બચાવ કરી રહ્યા છો અને લોકોને પ્રેરિત કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા સ્ટુડિયોમાં આવી અને આ બધી માહિતી આપી.
ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.